જેતપુરથી શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે. સગીર યુવતીનો દુશ્મન બીજું કોઈ નહીં પરંતુ તેનો જ સાવકો બાપ હતો. એ સગીર દીકરીની ઉંમર 12 વર્ષ હતી અને હજુ આગળ દુનિયાદારી જુએ એ પહેલા જ હવસખોર બાપનો શિકાર બની છે. જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં મહિલા પહોંચે છે અને કહે છે, સાહેબ, ફરિયાદ લખો, મારી દીકરી સાથે દુષ્કર્મ થયો છે. પોલીસ મામલાની ગંભીરતા સમજે છે અને પૂછે છે કે આરોપી કોણ છે? મહિલાનો જવાબ સાંભળી બીજી વખત પૂછે છે કે બહેન, હું બરોબર સાંભળી રહ્યો છું ને? મહિલા કહે છે કે હા, મારી દીકરીનો બળાત્કાર તેના જ સાવકા બાપે કર્યો છે. મહિલાને પહેલા લગ્નમાં અણબનાવ બન્યો અને ત્યારબાદ અશોક મકવાણા સાથે બીજા લગ્ન કર્યા. પોતાની દીકરી સાથે મહિલા અશોક મકવાણા સાથે રહેતી હતી. મહિલા કંઈ બહાર જાય ત્યારે સાવકો બાપ અને દીકરી ઘરે એકલા રહેતા. સાવકા બાપની નજર 12 વર્ષની દીકરી પર બગડી રહી હતી. બસ એક તકની રાહ આ હવસખોર જોઈ રહ્યો હતો. અંતે તેને તક મળે છે અને પોતાની જ દીકરી પર બળાત્કાર કરે છે.
એક ફરિયાદી બેને જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવેલી છે, જેમાં તેની પુત્રી છે એ ભોગ બનનાર છે સગીર વયની, અને જે છોકરી છે એનો સાવકો બાપ પોતે જ આરોપી છે અને તેમણે છોકરી ઉપર દુષ્કર્મ કરેલાનું ફલિત થતાં તેના વિરુદ્ધ ગુનો દાખલ કરી રેપ અને પોસ્કો વિરુદ્ધ ગુનો દાખલ કરીને તેની ધોરણસર અટક કરવામાં આવેલ છે અને આરોપી હાલ કસ્ટડીમાં છે. આરોપી જે છે એના વિરુદ્ધ ગુનાહિત ઇતિહાસ છે, જે પ્રોહિબિશનના પણ ગુના છે અને મારામારીના પણ ગુના છે, એટલે આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અને જે દીકરી છે એ એકલી ઘરે હોય અને આ એનો જે સાવકો બાપ છે એમણે એકલતાનો લાભ લઈ અને એની ઉપર દુષ્કર્મ ગુજારેલ છે તેવી ફરિયાદમાં ઉલ્લેખ છે અને તે આધારે જ આરોપીની ધરપકડ થયેલ છે.
દીકરીએ પોતાની માતાને કહ્યું ત્યારે આ ભાંડો ફૂટ્યો, જ્યારે સામે સાવકા બાપે ફરિયાદ ન લખવા ધમકી પણ આપી હતી. માએ બીજા લગ્ન કર્યા હતા, પરંતુ તેની પરવા કર્યા વગર તેમણે આ મામલો પોલીસ સુધી પહોંચાડ્યો. દીકરી પ્રત્યે માનો પ્રેમ થોડો બદલાય. બસ આ જ હિંમત અને સાહસે આજે હવસખોર સાવકા બાપને જેલના સળિયા પાછળ ધકેલ્યો છે.
જેતપુરની આ ઘટનાએ ફરી એકવાર સભ્ય સમાજને શર્મસાર કર્યો છે. જ્યારે કોઈ મહિલા પોતાના પહેલા પતિથી કંટાળીને બીજા લગ્ન કરતી હોય છે અને એ પણ ખાસ કરીને પોતાના સંતાન સાથે કોઈ બીજા વ્યક્તિ સાથે લગ્ન કરતી હોય છે, ત્યારે તે એવી આશા રાખતી હોય છે કે તેનો બીજો પતિ છે તે તેના સંતાનને પોતાના સગા બાપની જેમ જ પ્રેમ આપશે. પરંતુ જેતપુરની આ ઘટનામાં સગા બાપની જેમ પ્રેમ આપવો તો દૂર, પરંતુ એ જ દીકરી છે, એ જ નાની 12 વર્ષની માસૂમ બાળકી છે, તેના ઉપર નજર બગાડે છે ને તેના સાથે પોતાની હવસને સંતોષે છે. આ કેટલી ગંભીર ઘટના કહી શકાય ને સમાજ માટે કલંક આપનારી ઘટના કહી શકાય તે સમજી શકાય છે. હાલ તો પોલીસે આ સમગ્ર ઘટનામાં કાયદેસર કાર્યવાહી કરીને તાત્કાલિક અસરથી આ હવસખોર પતિ છે, આ મહિલાનો પતિ, તેની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ આ પ્રકારની ઘટનાઓ છે તે સમાજને કલંકિત કરે છે અને આગળ જતાં આ પ્રકારની ઘટનાઓ અંગે સમાજમાં જાગૃતિ આવી ખૂબ જ જરૂરી છે અને પોલીસે કડકમાં કડક કાર્યવાહી કરીને એક દાખલોરૂપ કાર્યવાહી કરવાની જરૂર છે, તેથી આગળ જતાં સમાજમાં આ પ્રકારની ઘટનાઓ ન બને. રોનક મજીઠિયા, Gujarat Tak, rajkot.